સીએમ અરવિંદ કેજરીવાલની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને આને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે. અરવિંદ કેજરીવાલની ધરપકડ મુદ્દે ભાજપે એવી પ્રતિક્રિયા આપી છે કે અન્ના હજારેનું જે આંદોલન હતું એ આંદોલનનો ઉપયોગ કરીને કેજરીવાલ દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું છે. નવ વાર સમન્સ મળ્યા પછી પણ કેજરીવાલ હાજર ન થયા અને આખરે હવે બે કલાક પૂછપરછ બાદ એમની ધરપકડ કરવામાં આવી. ત્રણસો ત્રીસ કરોડથી વધુની મની ટ્રેલ જે આખી થયાનું ઈડીનું અનુમાન છે તેવું યમલ વ્યાસ, ભાજપના પ્રવક્તા યમલ વ્યાસ દ્વારા કહેવામાં આવ્યું છે. કેજરીવાલે પદ પર રહીને દંભ અને ભ્રષ્ટાચાર કર્યો એવો આક્ષેપ યમલ વ્યાસ દ્વારા કરવામાં આવ્યો છે.
રિક્ષામાં બેસીને મને કોઈ પદનો મોહ નથી એ કરનારા અત્યારે એમના મુખ્યમંત્રી પદને વળગી રહેવા માટે ભૂતકાળમાં એ પણ કહેતા હતા કે કોઈ પણ આક્ષેપ થાય, આરોપ થાય એટલે તરત જ પદ છોડી દેવું જોઈએ, અને એ અત્યારે હવે જેલમાંથી દિલ્હીની સરકાર ચલાવવાની વાત કરે છે. અને એ ચલાવવાનું કદાચ એમને સરળ પણ પડે, કારણ કે એમના અનેક મંત્રીઓ પણ અંદર છે. એટલે મૂળ સંપૂર્ણપણે દંભ અને ભ્રષ્ટાચારનું રાજકારણ કરનાર આ પાર્ટી અને એના આગેવાનની સત્ય બહાર આવ્યું છે.